તમારે કહેવું જોઈએ કે ઇમરજન્સી છે અમને કંઈ કીધું જ નથી તમે કોઈ કીધું જ નથી કે ઇમરજન્સી છે તમે નથી કીધું કે ઇમરજન્સી છે કાલે તો હું બોલા કાલે હું બોલા કેમ નથી વાત કરવી બ્રધર બહાર નીકળી જા ચલો એ લોકોની સારવા જા કાલે એમ કે એમ કાલે એમ કે અમારે એની જરૂર નથી હવે આજે કે ગંભીર કેસ છે